નમસ્કાર મારા વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ ગણિતના પેપરના IMP આપ્યા હતા અને ગણિતના પેપરના IMP આપ્યા હતા, કેટલા માર્ક્સના IMP આપ્યા હતા ને કમેન્ટ બોક્સમાં લખો. પણ એ છતાંય આપણે આદર્શભાઈને પૂછીએ. આદર્શભાઈ, આપણે કેટલા માર્ક્સના IMP આપ્યા હતા?
ગણિતમાં આપણે 40 માર્ક્સના IMP આપ્યા હતા કે 40 માર્ક્સનું એમાંથી આવશે, આવશે ને આવશે.
બરાબર, 40 માર્ક્સના IMP આપ્યા હતા અને અમે એવું કીધું હતું કે 40 માર્ક્સનું પૂછાશે, પણ ખરેખરમાં કેટલા માર્ક્સનું પૂછાયું, આદર્શભાઈ?
એમાં 56 માર્ક્સનું પૂછાયું.
મિત્રો, 40 માર્ક્સની ગેરંટી આપી હતી અને પૂછાયું 56 માર્ક્સનું. હવે એના કરતાં એક ટ્વિસ્ટ બીજો છે. 56 માર્ક્સનું એટલે તમને સમજ પડી કે 24 માર્ક્સનું હેતુલક્ષી આવે અને 56 માર્ક્સનું મેઇન આવે. બી, સી અને ડી સેક્શન આવે. બી, સી અને ડી સેક્શનમાં 56 માર્ક્સનું પૂછાય. આદર્શભાઈએ 56 માર્ક્સનું IMP આપ્યું, એમાંથી 56માંથી 56 માર્ક્સનું પૂછાયું. ખબર પડી? તો આખે આખું પેપર આદર્શભાઈએ તમને આપી દીધું અને દરેકે દરેક પ્રશ્ન એમાંથી જ પૂછાયા. અને મજાની વાત એ છે કે જેટલા એ બી તૈયાર કર્યા ને એને એટલી સમજ પડી ગઈ કે મારે 56માંથી 56 આવશે. આદર્શભાઈ, થોડું બહુ ડિટેલમાં કહેશો કે બી, સી અને ડીના અંદર કઈ કઈ વસ્તુ પૂછાઈ હતી?
બી, સી અને ડી સેક્શનની અંદર ખાસ મેં સંભાવનામાં એમ કીધું હતું કે પત્તાવાળા, સિક્કાવાળા અને પાસાવાળા આ દાખલા પૂછાશે. તો એવા 1000% ગેરંટી.
1000%.
તો એમાં પત્તાવાળા દાખલા, સિક્કાવાળા અને પાસાવાળા ત્રણેય દાખલા પૂછાયા હતા.
ત્રણેય દાખલા.
પછી એક ઉદાહરણ 13 સંભાવનાનું આપ્યું હતું, એક ભૂરો અને રાખોડી પાસો, એ પણ પૂછાયું.
બરાબર છે.
બરાબર. પછી બહુલકના બધા દાખલા ગણવાના કીધા હતા. મધ્યક અને મધ્યસ્થ અને ખૂટતી આવૃત્તિની અંદર ત્રણ દાખલા, જે ચોપડીના એક સ્વાધ્યાય 13.1માં ત્રીજા નંબરનો દાખલો નંબર સુધી કીધું હતું, એ જ નંબરનો દાખલો ખૂટતી આવૃત્તિનો આવ્યો હતો કે જેની અંદર એફ બરાબર 20 જવાબ આવે.
બરાબર. તો મિત્રો, નંબર સાથે, પેજ નંબર સાથે બધી જ વસ્તુઓ પ્રોપર કીધી હતી અને પૂછાઈ અને ઘણા વિદ્યાર્થીઓના સારા રિવ્યૂ મળ્યા છે. ઘણા વિદ્યાર્થીઓના ફોન આવ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ અમને સમજમાં આપ્યું છે કે "Sir, thank you very much." તો આ બધી વસ્તુઓ પાછળ આદર્શભાઈની ખૂબ મહેનત છે. બેટા, આદર્શભાઈને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને હા, અમે ફરીથી આગળના વિડીયોમાં આવીશું નવા વિષય સાથે. સાહેબ, નવો વિષય કયો લઈને આવીશું?
હવે વિજ્ઞાનના IMP પ્રશ્નો આવશે.
ઓકે, તો બેટા, હવે વિજ્ઞાનના IMP પ્રશ્નો માટે તૈયાર થઈ જાઓ. Wish you good luck. આ જ રીતે વિજ્ઞાનમાંથી કેટલા માર્ક્સની નક્કી કર્યું છે, સાહેબ?
વિજ્ઞાનમાં 56માંથી 50 માર્ક્સની ગેરંટી.
બેટા, 56માંથી 50 માર્ક્સની તૈયારી આદર્શ સર કરાવી દેશે. આદર્શ સર 56માંથી 50 માર્ક્સના IMP આપી દેશે. તમે બધા તૈયાર છો ને? બસ આ જ રીતે પ્રેમ આપતા રહો, આ જ રીતે સાથે રહેજો. Thank you very much. અસ્તુ. અમારી સાથે જોડાવા માટે નીચેના બટન ઉપર ક્લિક કરો.